Samprat Education and Charitable Trust Junagadh ખાતે દિવ્યાંગો માટે સ્પેશિયલ ખેલ મહાકુંભ ત્રણ અંતર્ગત જિલ્લા કક્ષાની રમતોનું આયોજન કરાયું. Samprat Education and Charitable Trust Junagadh ખાતે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવેલ હતું. આ ખેલ મહાકુંભમાં શારીરિક ક્ષતિ ધરાવતા ત્રણસો પંદર દિવ્યાંગો અને ચારસો બોતેર મનોદિવ્યાંગોએ ભાગ લીધો હતો. આમ કુલ સાતસો અઠ્યાસી દિવ્યાંગોએ આ રમતોમાં ભાગ લીધેલ. આ ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા કક્ષાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર તથા સ્ટાફે અને તથા તમામ શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
હમ. મારું નામ અલ્પા અનિલભાઈ કક્કડ છે. હું કેશોદથી આવું છું અને આ વિજાપુરમાં જે ખેલ મહામેળો છે એમાં હું પાંચ વર્ષથી ભાગ લઉં છું અને મને પંચોતેર ટકા દિવ્યાંગ ધરાવું છું.
ગયા વર્ષે બેન ભાગ લીધો હતો?
ગયા વર્ષે હું આવી નહોતી શકી.
અચ્છા, આ વર્ષે શેમાં આપને ભાગ લીધો?
એટલે મેં ગોળા ફેંકમાં અને ભાલા ફેંકમાં ભાગ લીધેલો છે.
કેવું લાગશે, જીતી જશો કેવું?
અ, લાગે તો છે.
અને કેવું લાગે છે ઓમ અહીંનું વાતાવરણ ને આ કઈ રીતે તમે?
બહુ સારામાં સારું છે અને બધી રીતે સહાય, બધી રીતે આ વિકલાંગો આવે છે એને પૂરેપૂરો સાથ સહકાર આપવામાં આવે છે. અહીંયા કાંઈ વાંધો નથી આવતો. પાંચ વર્ષથી હું અહીંયા આવું જ છું.
હું જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી. આજરોજ સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે દિવ્યાંગ વ્યક્તિઓ માટે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેથીમાં Junagadh જિલ્લાના બહુ બહોળી સંખ્યામાં દિવ્યાંગ વ્યક્તિઓ ભાગ લઈ રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા બે હજાર સોળથી આ ખેલ દિવ્યાંગો માટે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન થઈ રહ્યું છે, જેમાં દિવ્યાંગ વ્યક્તિઓને જે સ્પોર્ટ્સની એક્ટિવિટી છે તેનીમાં પણ પ્રોત્સાહિત કરી વિવિધ ઇનામો રાખવામાં આવે છે. જિલ્લા કક્ષાએ જે વ્યક્તિઓ પ્રથમ આવે છે તેઓને રાજ્ય કક્ષાએ અને રાજ્ય કક્ષાએથી નેશનલ કક્ષા સુધી એ લોકોને વિવિધ પ્લેટફોર્મ મળી રહ્યો હોય રાજ્ય સરકારનો આ અભિગમ રહેલો છે. અહીં જે જિલ્લામાં જે પ્રથમ આવશે તેને આગળ જતા રાજ્ય કક્ષાએ સ્પર્ધા માટે લઈ જવામાં આવશે અને એમને પ્રોત્સાહિત કરવામાં આવશે. અહીં સંસ્થા દ્વારા ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું છે. દિવ્યાંગ વ્યક્તિઓને રમતગમતમાં ભાગ લેવા માટે કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે. જિલ્લા રમતગમત ગમત અધિકારીની ટીમ દ્વારા પણ આ દિવ્યાંગ વ્યક્તિઓ માટે સારી સુવિધાઓ ઊભી કરવામાં આવે છે. તેમજ હેલ્થની પણ ટીમ અહીંયા આવેલી છે. જો કોઈ દિવ્યાંગ વ્યક્તિને કંઈ તકલીફ પડે તો હેલ્થની ટીમ દ્વારા પણ તેમને ખૂબ જ ઝડપથી સારવાર મળી રહે. આમ સમગ્ર વહીવટી તંત્ર દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓ માટે ખૂબ જ સારું આયોજન કરવામાં આવી રહ્યું છે.
Samprat Education Charitable Trust, Mahendrabhai Parmar. આજે આપણી સંસ્થામાં સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરેલું છે. સમગ્ર Junagadh જિલ્લામાંથી ઓર્થોપેડિક અને એમઆર દિવ્યાંગોએ ભાગ લીધેલો છે. સમગ્ર Junagadhના સાતસો ને ઇઠ્યોતેર દિવ્યાંગો આ રમતગમતમાં ભાગ લેશે. આજે ઓર્થોપેડિક અને કાલે એમઆર એમ બે દિવસ સતત દિવ્યાંગોનો રમત ઉત્સવ ઉજવવામાં આવશે. આ રમતમાં આપણે અલગ અલગ રમતો, એમાં ટ્રાયસિકલ રેસ, ગોળાફેંક, ચક્રફેંક, બરછી ફેંક, અલગ અલગ હાઈ જમ્પ, જે દિવ્યાંગો પોતાની દિવ્યાંગતાની ક્ષમતા પ્રમાણે અલગ અલગ જે રમતમાં ભાગ લીધો હોય એ રીતે દિવ્યાંગો રમશે. આ રમતગમતના ઉદ્ઘાટનમાં આપણા સમાજ સુરક્ષા અધિકારી સૈયદ સાહેબ, તેમની સાથે બાળ સુરક્ષા અધિકારી મહિડા સાહેબ પણ ઉપસ્થિત રહે. કાર્યક્રમમાં જે દિવ્યાંગો આવે છે એમને અડચણરૂપ કંઈ પણ ન થાય એવા સતત અમારા પ્રયત્નો છે. તેમજ આ સંસ્થામાં દર વખતે અલગ અલગ રીતે રમતો જે રીતે ઉજવાય છે એવી રીતે આજે અલગ અલગ રમતો લઈ અને જે પ્રથમ નંબર આવશે એમને રાજ્ય લેવલે ભાગ લેવા લઈ જવામાં આવશે. આવી રીતે દિવ્યાંગોને અલગ અલગ રમતોમાં પોતાની જે ક્ષમતા છે એ પ્રમાણે કૌતુક બતાવી અને આગળ જઈ અને પોતાના રમતમાં ક્ષેત્રમાં પણ આગળ વધે એવી શુભેચ્છા સાથે આજે આ રમતગમત ઉત્સવ ઉજવવામાં આવેલ છે.
કેટલા સમયથી આ?
જે ગુજરાત સરકારે સ્પેશિયલ ખેલ મહાકુંભની શરૂઆત કરેલી બે હજાર સોળથી, આવી જ રીતે દર વર્ષે આપણા આ મેદાનમાં દિવ્યાંગો, સમગ્ર Junagadh જિલ્લાના દિવ્યાંગોનો એ ખેલ મહાકુંભ ઉજવવામાં આવે છે.
Junagadhમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, Junagadh.